આપણે ખાસ કરીને અત્યારે જે પબ્લિક નામનો આખું નામ કરાવવાનું છે એના માટે આવે છે, તો એમાં કોઈ સમયગાળો, સમય મર્યાદા કે એવું કંઈ છે?
સાહેબ, આપને એક વસ્તુ જણાવું કે હાલ જે છે આધાર કાર્ડની અંદર આધાર વિભાગે એવો સર્ક્યુલર આપ્યો છે કે જે બચ્ચાનું, એટલે કે 18 વર્ષ સુધીના બચ્ચાનું આધાર અપડેટ કરવાનું છે અથવા નવું બનાવવાનું છે, એનો બેઝ ડોક્યુમેન્ટ જન્મનું પ્રમાણપત્ર છે. એ જન્મના પ્રમાણપત્રમાં જે માતા અને પિતાનું નામ છે એ રજૂ થનાર પુરાવા સાથે મેચ થવું જોઈએ. એટલા પૂરતું જ આધારનું અપડેશન બર્થ સર્ટિફિકેટ કરાવવાનું હોય છે. પરંતુ હાલ શું છે કે ટ્રાફિકો અને પરિસ્થિતિ જોઈને લગભગ જનતાઓ કે ભાઈ અમારે કરાવવું જ પડશે, અમારે જ કરાવવું પડશે. આ ખરેખર મારી વિનંતી એ છે બધી જનતાને કે જેને જરૂર પડે એમ એ આવો તો એકી સાથે ટ્રાફિક ન રહે. ઘણા છે કે જરૂર ન હોય, અમને ખબર નથી ભાઈ અત્યારે કઢાઈ આવી ચાલો ને, એ માટે એ લોકો પણ ખુદ દુઃખી થાય છે, અન્ય પણ જેને જરૂરિયાત છે એ લોકો પણ દુઃખી થાય છે. એના કારણે આ ટ્રાફિક ઘટતો નથી.
અચ્છા, પબ્લિકમાં એવો હાવ ઊભો થયો છે કે આ તાત્કાલિક જ બધું કરાવવું પડે છે, એવું કંઈ જરૂરી નથી તમારા કહેવા મુજબ?
ના ના, સરકારે એવી કોઈ સમય મર્યાદા અમને લોકોને નથી આપી કે એવું કંઈ છે નહીં. મેં જેમ આપને જણાવ્યું કે ભાઈ જ્યાં તમે અટકો છો ત્યાં તમે આવો, અને આની કોઈ લિમિટેશનનો સર્ક્યુલર હજી સુધી આવ્યો નથી.
અચ્છા, બીજા નંબરમાં કે આ કોઈ પણ જગ્યાએ આપણે કોઈ પણ ઝોનમાં થઈ શકે આ કામગીરી?
આ કામગીરી દરેક ઝોનમાં, દરેક વોર્ડમાં થાય છે. વોર્ડમાંથી તમે જશો તો વોર્ડના અમારા સ્પેશિયલ ફોર્સ, અમારા સ્ટાફ મૂકેલો છે, એ સ્ટાફ પણ મદદરૂપ થશે. એ સ્ટાફ ડિજિટલી તમારી અરજીઓ સ્વીકારી અને એક વખત તમને ફરીથી બોલાવશે અને તમારું કામ સરળતાથી પૂરું પાડી દેશે. અને ઝોન લેવલ એવું છે કે જે તમારું રજિસ્ટ્રેશન થયેલું છે એ ઝોનમાં તમારે જવું પડશે. જે સર્ટિફિકેટ લેશો એટલે ઉપર તમને રાજકોટ સેન્ટ્રલ, રાજકોટ ઈસ્ટ અથવા રાજકોટ વેસ્ટ એવો ઝોન મેન્શન કરેલું હશે આપના સર્ટિફિકેટમાં, તો પર્ટિક્યુલર એ ઝોનમાં જ જવું અથવા નજીકની વોર્ડમાં જવું.
પબ્લિક વિશે મેસેજ કંઈ પબ્લિક માટે?
પબ્લિકને મેસેજ છે, ખોટો હાવ ન રાખો, કામ બધું થઈ જશે અને તમને અમે પૂરતા સમયની અંદર તમામ સેવાઓ પૂરી પાડશું એ અમારી બાંહેધરી છે. પણ તમારે જો ખરેખર અટકે તો જ તમે આવો, એ પહેલાં ના આવો.
Okay, thank you.